હેલો ગાઈસ, Riya's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાલકની ખીચડી. સામગ્રીમાં જોઈશે સૌપ્રથમ એક કપ ચોખા, અડધો કપ મગની મોગર, આદુ, પાંચ છ કળી લસણ, એક લીલું મરચું લીધું છે, એક ઝીણી સમારેલી એવી ડુંગળી લીધી છે, એક ટામેટું લીધું છે, એક જુડી પાલકની લીધી છે જે મેં સમારીને રેડી કરીને રાખી છે. તો હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે કુકર લઈ લઈશું. કુકરને ગરમ થવા મૂકીશું. હવે તેમાં દોઢ ગ્લાસ પાણી નાખીશું. હવે પાણીને ગરમ થવા દઈશું. પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે અંદર ચોખા અને દાળ મિક્સ કરીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. એક ટેબલ સ્પૂન હળદર નાખીશું. બધું જ હવે બરોબર મિક્સ કરી દઈશું. કુકરનું ઢક્કણ હવે બંધ કરીને બે વિસલ વગાડીશું. ખીચડી રેડી થાય ત્યાં સુધી હવે આપણે એક પેન ગરમ થવા મૂકી દઈશું. પેન ગરમ થઈ ગયું છે. હવે આપણે અંદર બે ગ્લાસ પાણી નાખીશું. હવે આપણે અંદર પાલક નાખીશું. હવે તેને ઢાંકીને પાંચ દસ મિનિટ સુધી બફાવા દઈશું. હવે તેને આપણે એકવાર ચેક કરી લઈશું. તમે જોઈ શકો તેમ પાલક બફાઈને રેડી થઈ ગયો છે. હવે તેને આપણે એક વાસણમાં કાઢી દઈશું.
હવે આપણે પાલકને ઠંડી થવા દઈશું થોડીવાર. પાલક ઠંડો થઈ ગયો છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. હવે આપણે પાલક નાખીશું, આદુ નાખીશું, મરચાં નાખીશું, લસણની કળીઓ નાખીશું. તમે જોઈ શકો તેમ પાલકની પ્યુરી રેડી થઈ ગઈ છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી દઈશું. નહીં દેખાતું ભાઈ. હવે આપણે પેન ગરમ થવા મૂકી દઈશું. પેન ગરમ થઈ ગયું છે. હવે આપણે બે ટેબલ સ્પૂન તેલ નાખીશું. તેલને હવે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ડુંગળી નાખીશું. ડુંગળી શેકાઈ ગઈ છે. હવે આપણે અંદર ટામેટાં નાખીશું. હવે આપણે પાલકની પ્યુરી એડ કરીશું.
હવે બધું જ બરોબર મિક્સ કરી દઈશું. મિક્સ થાય ત્યાં સુધી આપણે આપણી ખીચડી જોઈ લઈશું. ખીચડી પણ રેડી થઈ ગઈ છે. ગ્રેવી રેડી થઈ ગઈ છે. હવે આપણે અંદર ખીચડી મિક્સ કરીશું. હવે તેને આપણે ઢાંકીને પાંચ એક મિનિટ થવા દઈશું. હવે આપણે એકવાર ચેક કરી લઈશું. તો ખીચડી રેડી થઈ ગઈ છે. હવે તેને આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી દઈશું. બે ચમચી ઘી નાખીશું. લીલી કોથમીર ભભરાવીશું. થોડા કાજુ મૂકીશું.
રેડી છે મસ્ત મજાની એવી પાલકની ખીચડી. મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.